આર્મ્સ એકટના ગુનામાં સંડોવાયેલ આરોપીને મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લા ખાતેથી પકડી પાડતી સારોલી પોલીસ સ્ટેશન સર્વેલન્સ ટીમ. સુરત શહેરની શાંતિ અને સલામતી અર્થે સદાય સુરત શહેર પોલીસ પ્રયત્નશીલ છે અને સુરત શહેરના નાગરિકો શાંતિ અને ભયમુક્ત રીતે રહે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ તથા પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ, નાયબ પોલીસ કમિશનર ઝોન એક સાહેબ અને મદદનીશ પોલીસ કમિશનર શ્રી બી ડિવિઝન સાહેબ નાઓએ હાલની પરિસ્થિતિને ધ્યાનમાં લઈ ગેરકાયદેસરના અગ્નિશસ્ત્રો, દારૂગોળો તથા સુરત શહેરમાં હથિયારોની હેરાફેરી કરતા ઈસમોને શોધી કાઢવા તથા વિવિધ ગુનાઓના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા સારું સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શનના આધારે police inspector Shri S R વેકરિયાનાઓની આગેવાની હેઠળ surveillance police sub inspector S R Rana તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમો બનાવી વર્કઆઉટમાં હતા. દરમિયાન ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ અને હ્યુમન સોર્સિસના આધારે આરોપીઓ પૈકી પિસ્તલો આપનાર આરોપી લવકુશ કુશવાહ નાઓ હાલ મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના નિસારપુર ગામ ખાતે હોવાની ચોક્કસ માહિતી મળતા તાત્કાલિક મધ્યપ્રદેશ જિલ્લો ધાર ખાતે તપાસ જવા સારું એક ટીમ એએસઆઈ ધનંજયભાઈ સંજયભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ મેહુલભાઈ ભૂપતભાઈ બનાવોની ટીમ બનાવી તાત્કાલિક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓના સીધા માર્ગદર્શન હેઠળ રવાના કરી તુરંત જ આરોપી નામે લવકુશ મહારાજસિંહ કુશવાહ નાઓને મધ્યપ્રદેશ રાજ્યના ધાર જિલ્લાના નિસારપુર ગામ ખાતે જઈ આરોપીને આઈડેન્ટિફાઈ કરી આરોપીને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ, ફેઝલ શેખની સાથે.